પાણીનું પરિવર્તન આજની દુનિયાનો સૌથી વિકટ પ્રશ્ન છે આજે દુનિયા સામે છે જળવાયુના જળવાયુના પર્યા પરિવર્તનને કારણે પૂરદુકાળ વાવાઝોડા અને વાતાવરણમાં અચાનક પલટો સહિતની ઘટનાઓ બની રહી છે જેના કારણે આપણા જીવન ઉપર અને પ્રાણી ઉપર એક મોટો પ્રભાવ પડે છે વાતાવરણમાં કેમિકલ ગેસો જેવી કે સીઓ નાઇટ્રિક ઓક્સાઇડ સહિતની ભેળવીને વધુ પડતા કપાતા વૃક્ષો પાણી પ્રદૂષણ સહિતના કારણે વાતાવરણ પ્રદૂષિત બન્યું છે જેના કારણે મોસમમાં પણ ફેરબદલની ઘટનાઓ આપણે સૌ જોઈ રહ્યા છે જો આ વસ્તુ પર કાબૂ મેળવવામાં નહીં આવે દિવસોમાં વાતાવરણમાં લોકોનું જેવું પણ મુશ્કેલ બની જશે ત્યારે ગ્લોબલ વોર્મિંગ અટકાવવા માટેનો પ્રયાસ દરેક વ્યક્તિએ કરવું જોઈએ જેની પહેલ ભરૂચની કોલેજે કરી છે કોલેજ દ્વારા કેમ્પસમાં વરસ દરમિયાન વપરાતી વીજળીથી પણ વધુ વીજળીનું ઉત્પાદન કરી નર્દા કોલેજ નફો મેળવે છે ત્યારે ક્લાસરૂમમાં પાવર સેવિંગ અને લાઇટનો ઉપયોગ કરી વીજળીની બચત કરે છે કોલેજમાં સૌથી મહત્વનું રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમનું શરૂ કરવામાં આવે છે અને નર્મદા કોલેજમાં ત્રેવીસોથી વધુ વિદ્યાર્થીઓ ભણવા આવે છે ત્યારે વિદ્યાર્થીઓને શુદ્ધ પાણી મળી રહે તેની માટે આરો સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે અને આરો સિસ્ટમ દ્વારા વિદ્યાર્થીઓ શુદ્ધ પાણી તો પીએ છે પરંતુ આ શુદ્ધ પાણી કરવામાં બાર હજાર લીટર પાણી વેડફાઈ જાય છે એટલે કોલેજ દ્વારા સંગ્રહ કરીને ટોયલેટ ફ્લશમાં વાપરીને સુધીનો સદુપયોગ કરે છે ને વરસાદ પણ કોલેજના કેમ્પસમાં હાર્વેસ્ટિંગ સિસ્ટમ ઊભી કરવામાં આવી જેમાં ત્રણ ટાંકીઓમાં પાણીનો સંગ્રહ કરવામાં આવે છે ને ઉપરાંત કોલેજમાં ઘટાદાર વૃક્ષોના કારણે રોડ ઉપર અને અન્ય સ્થળો પર પડતા પાંદડાઓને સંગ્રહ કરીને કોમ્પોસ્ટિંગ સિસ્ટમ દ્વારા કમ્પોસ્ટ કરીને ખાતરમાં ઉપયોગ કરવામાં આવે છે સાથે સાથે કોલેજમાં અને આજુબાજુનું સોસાયટીમાંથી ફૂડ વેસ્ટને મેળવી બાયોગેસનું પ્લાન્ટ ઊભું કરી ઉત્પાદન કરી પોતાના કેમ્પસમાં આવેલી કેટરિંગ સહિતની ગેસથી ચાલતી સિસ્ટમ પણ ડેવલપ કરી છે અને કોલેજ દ્વારા અતિ મહત્વપૂર્ણ કેમિકલ ફેક ફેકલ્ટીમાંથી નીકળનારા કેમિકલના પાણીને પણ એક ટેન્કમાં સંગ્રહ કરી અંકલેશ્વરમાં આવેલા ઇટીસી પ્લાન્ટમાં નિકાલ કરવામાં આવે છે ઉલ્લેખનીય છે કે નર્મદા કોલેજના સંકુલમાં આવેલા વૃક્ષો પર સ્કેનિંગ કોડ પણ લગાવવામાં આવ્યો છે જેનાથી વિદ્યાર્થીઓ જાણી શકે છે કે આ ક વૃક્ષ છે કઈ પ્રજાતિનું છે સાથે સાથે કેમ્પસમાં વૃક્ષોના કારણે જંગલમાંથી લુપ્ત થતી પચીસથી પણ વધુ પક્ષીઓની પ્રજાતિ નર્મદા કોલેજના સંકુલમાં જોવા મળે છે આ રીતે ભરૂચની નર્મદા કોલેજ પર્યાવરણ બચાવવાનું એક ઉમદા કાર્ય કરીને જે પોતાના કેમ્પસમાં આવતા વિદ્યાર્થીઓને શુદ્ધ પાણી શુદ્ધ હવા અને વાતાવરણ ઉપલબ્ધ કરાવે છે સાથે સાથે વિદ્યાર્થીઓને પણ કુદરતી સંપત્તિનો કાળજી બાબતે જ્ઞાન અને આ કેમ્પસ ઉપલબ્ધ કરાવે છે અને આવનારી યુવા પેઢી પણ કુદરતી સંપત્તાનું ધ્યાન રાખે તે બાબતની શિક્ષા પણ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવે છે રિપોર્ટર અભિ સૈયદ તહેલકા ન્યૂઝ ભરૂચ હું પરેશ સાચું ડાયરેક્ટર એજ્યુકેશન નર્મદા એજ્યુકેશન કેમ્પસમાં અને મારી સાથે છે ડૉક્ટર એ કે સિંઘ જે એનસીએસસીના પ્રિન્સિપાલ છે અમે આ નર્મદા એજ્યુકેશન કેમ્પસમાં એક ગ્રીન કેમ્પસ ડેવલપ કર્યું છે કે જે બેઝિકલી પર્યાવરણને કેમ સુધારવું કે જેથી ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગની જે ઇફેક્ટ છે તે ઓછી કરી શકાય અને વિદ્યાર્થીઓમાં એક જાગરૂકતા આવે કે એન્વાયરમેન્ટને કેમ આપણે બચાવવું આ આ બધાથી અને જે અત્યારે ક્લાઇમેટ ચેન્જની આપણે અસર જોઈ રહ્યા છીએ તો એનાથી કેમ બચાવવું આપણે તો એ એક વિદ્યાર્થીઓને જાગૃતતા આવે એટલા માટે આ પ્રયત્ન કરવામાં આવે છે અને આ ગ્રીન કેમ્પસમાં અમે રૂપ સોલર એટલે રિન્યુઅબલ એનર્જીનો સોર્સ ઉપયોગ કરી અને કેમ્પસમાં જે એનર્જીની રિક્વાયરમેન્ટ છે એ બધી એનર્જીની રિક્વાયરમેન્ટ પૂરી થાય એ રીતે રૂપ ટોપ સોલર પ્લાન્ટ નાખવામાં આવ્યો છે વોટર કન્ઝર્વેશન એટલે પર્કુલેશન વેલ બનાવી અને કેમ્પસમાં જેટલું પાણી વરસાદનું અવેલેબલ થાય છે એ બધું જ પાણી પર્કુલેશન વેલમાંથી જમીનની અંદર ઉતરે અને વોટર ટેબલ ઉપર આવે અને વોટરની ક્વોલિટી પણ સુધરે તો એ રીતના પ્રયત્ન કરવામાં આવ્યા છે પછી જે સોલિડ વેસ્ટ છે તો એનું બરાબર મેનેજ કરી અને રિસાયકલેબલ વેસ્ટનું સેગ્રેગેશન કરી અને એને બરાબર રિસાયકલ કરવામાં આવે તો એ એક પ્રયત્ન કરવામાં આવ્યો છે લિક્વિડ વેસ્ટ છે કે જે કેમિસ્ટ્રી લેબમાં લિક્વિડ વેસ્ટ થતો હતો અથવા આરો આરોનું વેસ્ટ વોટર હતું તો એનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે અને એ રીતે જે કેન્ટીનમાં ફૂડ વેસ્ટ હતો તો એને બાયોગેસમાં કન્વર્ટ કરીને એને ઉપયોગમાં લેવામાં આવ્યો છે તો અને ગ્રીન વેસ્ટ જે છે એને કોમ્પોસ્ટમાં કન્વર્ટ કરી અને એનો ઉપયોગ કરવામાં ખાતરમાં ઉપયોગ કરવામાં આવ્યો છે તો આ બધા પ્રયત્નના લીધે અને વિદ્યાર્થીઓમાં એક જાગૃતતા આવી છે અને આ દરેક વિદ્યાર્થીને આ સંદેશો આપવામાં આવે છે કે આ આમાંથી ઘણું બધું તમે તમારા ઘરે પણ ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો તો આ એક પ્રયત્ન હતો અને આમાં અમે ઘણા બધી અંશે સક્સેસફુલ રહ્યા છીએ કે હમણાં વરસાદ આવ્યો તો અમને ખ્યાલ આવ્યો કે ભાઈ ઇન્ટેક વેલ છે બરાબર કામ કરી રહ્યા છે અને વરસાદનું પાણી પર્કુલેટ થઈ રહ્યું છે